તો ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા રંગેચંગે આગળ વધી રહી છે, પરંતુ ખાડિયામાં ગજરાજ જે બેકાબુ થયા હતા તેમને ઇન્જેક્શન આપીને કાબૂમાં કરાયા છે અને બેકાબુ થતા જ નાસભાગ મચી ગઈ હતી. અફરાતફરીનો માહોલ થોડીવાર માટે સર્જાયો હતો, પરંતુ ત્યારબાદ પરિસ્થિતિ કાબૂમાં આવી ગઈ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગજરાજ બેકાબુ થયા અને દોડવા લાગ્યા હતા, જેના કારણે ત્યાં જે લોકો ઉપસ્થિત છે, જે ભક્તો ઉપસ્થિત છે, તેમના પણ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ ઇન્જેક્શન આપ્યા બાદ તેમને કાબૂમાં કરાયા. આવી ઘટનાઓ ક્યારેક બનતી હોય છે, પરંતુ તેને લઈને પણ પહેલેથી જ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને એટલે જ જે ગજરાજો જોડાતા હોય છે તેમનું પરીક્ષણ કરવામાં આવતું હોય છે કે આવી કોઈ ઘટના બને ત્યારે શું કરવું જોઈએ. ગજરાજોનું પણ વિશેષ મહત્વ રહેલું છે આ સમગ્ર રથયાત્રામાં, કારણ કે ગજરાજને ભગવાન ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે અને એટલે જ રથયાત્રાનું પ્રસ્થાન પણ ગજરાજો કરાવતા હોય છે અને દર વર્ષે 18 જેટલા ગજરાજ રથયાત્રામાં જોડાતા હોય છે, ત્યારે આ વર્ષે પણ 18 જેટલા ગજરાજો આ રથયાત્રામાં જોડાયા, પરંતુ કોઈ કારણસર ગજરાજ બેકાબુ બન્યા હતા અને તેમને ઇન્જેક્શન આપીને કાબુમાં લેવાયા છે. આ દ્રશ્યો સામે આવ્યા છે. તો વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, આમ તો ખૂબ જ શાંતિપૂર્વક રીતે રથયાત્રા આગળ વધી રહી હતી, પરંતુ અચાનક ગજરાજનો જે વિડીયો સામે આવ્યો, ગજરાજ બેકાબુ બન્યા હતા, પરંતુ હાલમાં પરિસ્થિતિ કાબુમાં છે. શું વિગતો મળી રહી છે?
બિલકુલથી કૃષ્ણા, કે ખાડિયા વિસ્તારથી જ્યારે ગજરાજ છે તેમનું પ્રસ્થાન થયું હતું અને ખાડિયાથી થોડેક જ અંતરની અંદર દેસાઈની પોર છે તે આવેલી છે ને તે દેસાઈની પોર પાસે આ ગજરાજ છે તે બેકાબુ બનવા પામ્યા હતા. અને ત્યારબાદ જ્યારે ગજરાજ છે તે બેકાબુ બન્યા બાદ જે ત્યાંના સ્થાનિક જે ભક્તો હતા તે દર્શને જે આવ્યા છે તેમની અંદર નાસભાગના દ્રશ્યો છે તે સામે આવ્યા હતા અને અફરાતફરી જેવા મચવા પામી હતી. તેની સાથે સાથે પોલીસ દ્વારા તમામ ભીડને છે તે કંટ્રોલમાં કરવાની કવાયત હાથ ધરાઈ હતી. તેની સાથે સાથે જે ગજરાજ હતા તેમને ઇન્જેક્શન આપીને કાબૂમાં લેવામાં આવ્યા છે અને તે દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે 10 મિનિટ જેટલી છે તે રથયાત્રા લેટ થઈ છે, કારણ કે ગજરાજ બેકાબુ બનતા જ જે ટેબ્લો છે તેને રોકી દેવામાં આવ્યા છે. આ જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે ચકલેશ્વર મહાદેવ ખાડિયા વિસ્તારના આ દ્રશ્યો છે અને થોડીક વાર પહેલા જ, એટલે કે આ જે ટેબ્લો છે તે ટેબ્લોની પહેલા જ ગજરાજ છે તેમનું આગમન થયું હતું ને ગજરાજની પાછળ આ ટેબ્લો છે તે રહેતા હોય છે. તમામ જે ટેબ્લો છે તેમને રોકવામાં આવ્યા છે. અત્યારે 10 મિનિટ જેટલો સમય છે તે વીતી ચૂક્યો છે અને જે ગજરાજ બેકાબુ બન્યા હતા, અફરાતફરીનો માહોલ છે તે જોવા મળી રહ્યો હતો. તેના કારણે તે ગજરાજને તમામ જે સ્ટાફ છે ગજરાજને કાબુમાં લેવાનો તેમના દ્વારા કાબુમાં લઈ લેવામાં આવ્યા હતા, પરંતુ જે રથયાત્રા છે તે લેટ થઈ છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે 10 મિનિટ જેટલો સમય વીત્યો છે. આ જે ટેબ્લો છે તે અહીંથી હલ્યા નથી, કારણ કે દેસાઈની પોર સુધી એટલે કે ચકલેશ્વર મહાદેવથી તે દેસાઈની પોર સુધી આ ટેબ્લોને સ્થગિત કરવામાં આવ્યા છે. પોલીસ પણ અત્યારે ખાડિયા વિસ્તારની અંદર ખૂબ જ વધુ જોવા મળી રહી છે અને તેમના દ્વારા જે ભીડ છે તેને જે કોર્ડન છે તે કરવામાં આવી રહી છે. અને જે દેસાઈની પોર પાસે જે દ્રશ્યો જોવા મળ્યા હતા તેની અંદર તમામ રીતે જે ગજરાજ છે તેને કાબુમાં, તેને અંકુશમાં લેવાની કવાયત છે તે તેના જે તમામ જે ગજરાજના રોકવાવાળા તેને સ્થગિતમાં તેને કાબુમાં લેવાવાળા જે લોકો હતા તેમના દ્વારા ઇન્જેક્શન આપીને તેમને કાબુમાં તો લઈ લેવામાં આવ્યા છે, પરંતુ તે સમયે જે અફરાતફરીનો માહોલ સર્જાયો તે ખૂબ જ ખરાબ હતો. તેના વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. GSTV પાસે પણ તે વિડીયો આવ્યા છે. તમામ પરે પરની અપડેટ છે તે GSTV દ્વારા તમામ GSTVના જે દર્શકો છે તેમની સુધી પહોંચાડવાની કોશિશ કરવામાં આવી રહી છે. પરંતુ GSTV દ્વારા પણ કહેવામાં આવે છે કે વધુ પડતી ભીડ હોય તો તેનાથી દૂર રહેવું. ગજરાજ છે તેમને તો અત્યારે કાબુમાં લઈ લેવામાં આવ્યા છે, પરંતુ શહેર પોલીસ છે તેના દ્વારા પણ એઆઈથી નજર છે તે રાખવામાં આવી રહી છે.
વિરેન્દ્ર, શું કોઈ કારણ જાણવા મળ્યું છે ખરી કે શેના કારણે ગજરાજ બેકાબુ થયા હતા?
બિલકુલથી કૃષ્ણા, કે આ જે પ્રકારે જે ગજરાજ છે બેકાબુ થયા, ભીડ ખૂબ હતી, તેની સાથે સાથે તે બ્લાસ્ટિંગ કરવાના જે પેપર છે તે આકાશમાં જે છોડવામાં આવતા હોય છે, જે સ્વાગત કરવામાં આવતું હોય છે તેના દ્વારા થયા હોવાનું હાલ પ્રાથમિક રીતે જે શહેર પોલીસના પોલીસ સૂત્રો છે તેમની સાથે પાસેથી જાણવા મળ્યું છે. પોલીસ પણ તે સમયે હાજર હતી અને ખૂબ જ અફરાતફરીનો માહોલ હતો. સ્થાનિક પોલીસના જે કર્મચારીઓ હતા તેમની સાથે પણ થોડીક વાર પહેલા ટેલિફોનિક છે તે ચર્ચા કરવામાં આવી છે, પરંતુ અત્યારે કાબૂમાં લેવામાં આવ્યા છે ને ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે એઆઈ મારફતે પણ જે નજર છે તે રાખવામાં આવી રહી છે. તેની સાથે સાથે જે ડ્રોન છે, 45થી વધુ ડ્રોન છે તે તમામ રૂટ ઉપર નજર રાખી રહ્યા છે. તમામ જે ડ્રોનનું એનાલિસિસ છે તે Ahmedabad શહેર પોલીસ કમિશનર જે નવી કમિશનર કચેરી બનાવવામાં આવી છે તેની અંદર કંટ્રોલ રૂમ છે તેની અંદર વોચ રાખવામાં આવી રહી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો કૃષ્ણા, આ જે ગજરાજ હતા તે બેકાબુ બન્યા હતા અને ત્યારબાદ જે રથયાત્રાનો જે ટાઈમિંગ છે તેની અંદર ખૂબ લેટ જોવા મળશે, કારણ કે મામાનું મોસાળ સરસપુર ખાતે જે પહોંચવાનું હોય છે પહોંચતા ખૂબ જ લાંબો સમય લાગશે, કારણ કે 10 મિનિટ એટલે કે 20થી વધુ મિનિટ અત્યારે વીતવા આવી હશે કૃષ્ણા, પરંતુ જે ટેબ્લો છે તે સ્થગિત છે.
જી
ખાડિયા વિસ્તારની અંદર અત્યારે સ્થગિત કરવામાં આવ્યા છે, તેમને સ્ટોપ કરવામાં આવ્યા છે, કારણ કે ધીરે ધીરે દેસાઈની પોરથી આગળ રવાના કરવામાં આવ્યા છે. જોવાનું એ રહેશે કે જે ગજરાજ છે તે બેકાબુ બન્યા હતા તેને રથયાત્રાના રૂટ ઉપર યથાવત રાખવામાં આવે છે કે તેમને નિજ મંદિર પરત મોકલવામાં આવે છે.
હા, એટલે મારો પ્રશ્ન એ જ હતો કે શું તેમનો સમાવેશ કરાયો છે કે પછી નિજ મંદિર પરત મોકલી દેવાયા છે?
તે કૃષ્ણા, ચર્ચા કરવામાં આવી રહી છે. જે કાબુમાં કરનાર, જે ગજરાજને કાબુમાં કરનાર લોકો છે તેમના દ્વારા સ્થાનિક લેવલ ઉપર પોલીસ સાથે, જે કોર્પોરેશન તંત્ર છે તેની સાથે પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે. પોલીસ સૂત્રો અત્યારે GSTVના તેવું કહી રહ્યા છે કે જે ગજરાજ છે જે બેકાબુ બન્યા હતા તે ગજરાજને નિજ મંદિર પરત મોકલવામાં આવી શકે તેમ છે. કૃષ્ણા,
જી, શું વિરેન્દ્ર, ફરી એકવાર રથયાત્રા શરૂ થઈ ચૂકી છે ખરી? જે ત્યાં ટ્રકો છે તે ફરી એકવાર આગળ વધી રહી છે ખરી?
બિલકુલથી કૃષ્ણા, ફરી એક વખત એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. મારા સહયોગી જીવા પરવાર છે તે દ્રશ્યો બતાવે. જે રથયાત્રા છે તે હજી સ્થગિત જોવા મળી રહી છે, કારણ કે ફરી એક વખત આ દ્રશ્યો GSTVની સ્ક્રીન ઉપર નજરે પડી રહ્યા છે કે જે ટેબ્લો છે તે જ મુજબ જૈસે ધ તેવી સ્થિતિમાં અત્યારે જોવા મળી રહ્યા છે. જે જગ્યા ઉપરથી છે તે જગ્યા ઉપરથી સાધારણ પણ હજી સુધી હલ્યા નથી. ફરી બીજા અન્ય એક દ્રશ્યો બતાવવાની કોશિશ પણ કરવા માંગીશું કે અન્ય સાઈડ છે તે સાઈડ ઉપર પણ ટેબ્લો સ્થગિત જોવા મળી રહ્યા છે, તેની કોશિશ કરીશું. પરંતુ તેની સાથે સાથે તે પણ જણાવી દઉં કૃષ્ણા કે જે સ્ક્રીન ઉપર જે પ્રમાણે જે ભક્તોનું ઘોડાપૂર છે તે જોવા મળી રહ્યું છે, આ જ પ્રકારની ભીડ છે તે દેસાઈની પોળ પાસે હતી. તમામ લોકોએ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે જે પ્રકારે પેપરનું જે ફુવારા સિસ્ટમ ટાઈપનું હોય છે ને જે સ્વાગત માટે લોકો ઉપયોગ કરતા હોય છે તેનો ઉપયોગ હું એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. આ જ પ્રકારની જે વસ્તુ છે જે GSTVની સ્ક્રીન ઉપર નજરે પડી રહી છે તે જ પ્રકારની વસ્તુ તે દેસાઈની પોળ પાસે હોવાની ચર્ચા સામે આવી રહી છે અને તેના દ્વારા આ જે સ્ક્રીન ઉપર ક્લોઝ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કૃષ્ણા, તે જ પ્રકારની વસ્તુ હતી અને તેના દ્વારા બ્લાસ્ટ કરવામાં, એટલે કે જે પેપર છે તેનો ફુવારો વાગતો હોય છે અને સ્વાગત કરવામાં આવતું હોય છે તે પ્રકારના દ્રશ્યો હતા. અને તે સમયે જે ગજરાજ હતા તે બેકાબુ થયા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સત્તાવાર રીતે કયા શું કારણ છે તે હજી સુધી સત્તાવાર રીતે સામે તો નથી આવ્યું, પરંતુ તમામ જે ભક્તો હોય છે તેમને પણ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર હોય છે, કારણ કે જે ઘોડાપુર છે તે Ahmedabad શહેરની અંદર ભગવાન જગન્નાથજીથી તો મામાનું મોસાળ જે સરસપુર છે ત્યાં સુધી ઘોડાપુર જોવા મળી રહ્યું છે. એટલે ખૂબ જ તકેદારીના ભાગરૂપે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી રહેતી હોય છે અને આ જે ટેબ્લો છે તે અત્યારે સ્થગિત કરવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહેશે કૃષ્ણા કે કેટલા સમય બાદ આ ટેબ્લો આગળ વધે છે, કારણ કે મોસાળ તરફ જવાનો આ માર્ગ છે.
વિરેન્દ્ર, શું કોઈને ઈજા થઈ હોય તેવા કોઈ અહેવાલ છે ખરા?
કાલુપુર સુધી અત્યારે તો આ જે ટેબ્લો છે તે પહોંચવા જ. ફરી એક વખત જણાવશો કૃષ્ણા?
શું કોઈને આ જે ઘટના બની તે દરમિયાન કોઈને ઈજા થઈ હોય તેવા અહેવાલ છે ખરા?
બિલકુલથી કૃષ્ણા, ભાગદોડનો સમય હતો, અફરાતફરી ખૂબ હતી. જે સ્થાનિક લોકો હતા, જે શ્રદ્ધાળુઓ હતા, તેની સાથે સાથે જે પોલીસ બંદોબસ્ત હતો તેની અંદર પણ અફરાતફરી જોવા મળી રહી હતી. અત્યારે હજી સુધી કોઈ સત્તાવાર કેટલા લોકોને ઈજાઓ પહોંચી છે તે હજી સુધી સત્તાવાર સામે નથી આવ્યું, પરંતુ જે પ્રકારના દ્રશ્યો સામે હતા તે મુજબ કહી શકાય ખૂબ જ અઘરું કહી શકાય છે, કારણ કે ગજરાજ જે બેકાબુ બનવા તેની અંદર નાસભાગ મચવા પામી અને તેની સાથે સાથે જ્યારે ગજરાજ બેકાબુ બન્યા હતા ત્યારે જે પ્રમાણે તે આગળ વધી રહ્યા હતા અને પાછળ જે તેમને કાબુમાં કરનાર લોકો હતા, ગજરાજ ચલાવનાર એટલે કે જે બેઠા હોય છે તેની અંદર પણ દોડભાગ જોવા મળી રહી હતી અને તમામ રીતે અત્યારે જે કાબુમાં લેવાની છે તે કોશિશ કરવામાં આવી રહી છે.
જી
હાલ પૂરતી પોલીસ અને સ્વયંસેવકોને સિસોટી ન વગાડવા માટેની વાત કરવામાં આવી રહી છે, એટલે કે પોલીસ દ્વારા અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે એક ઉચ્ચ અધિકારી સાથે આ ટેલિફોનિક જે મેસેજ છે તે GSTV પાસે આવ્યો છે.
જી જી
તેમના દ્વારા જે સિસોટી છે તે પોલીસ દ્વારા વગાડવામાં આવતી હોય છે, અન્ય સ્વયંસેવકો છે તેમ તેમના દ્વારા વગાડવામાં આવતી હોય છે.
જી
તે સિસોટી ન વગાડવા માટે પણ અત્યારે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે.
જી, આ વિરેન્દ્રજી, આપની સાથે જોડાઈશું ફરી એકવાર. તો દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે ટીવી સ્ક્રીન પર, જ્યારે ગજરાજ બેકાબુ થયા ત્યારના આ દ્રશ્યો છે. ઘણા ભયાવહ દ્રશ્યો લાગી રહ્યા છે જોઈને, કારણ કે ગજરાજ જે રીતે બેકાબુ થયા છે તે જોતા લોકોમાં પણ, ભક્તો જે ત્યાં ઉપસ્થિત છે તેમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ હવે જે સમાચાર છે, પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબુમાં છે અને ફરી એકવાર રથયાત્રા ધીમે ધીમે પોતાના પરંપરાગત માર્ગ પર આગળ વધી રહી છે. તો આ દ્રશ્યો ડરાવનારા દ્રશ્યો છે, પરંતુ હવે પરિસ્થિતિ બિલકુલ કાબુમાં છે. ગજરાજ બેકાબુ બન્યા હતા, પરંતુ તેને ઇન્જેક્શન આપી અને કાબુમાં લેવાઈ ગયા છે અને જે ત્રણ ગજરાજો હતા તેમને રથયાત્રામાં તેમનો સમાવેશ નથી કરાયો અને બીજા અન્ય ગજરાજો જે પરંપરાગત માર્ગ છે તેના પર આગળ વધી રહ્યા છે. પરિસ્થિતિ હાલમાં સંપૂર્ણપણે કાબુમાં આવી ગઈ છે અને ફરી એકવાર રથયાત્રા શરૂ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. પરંતુ આ જે દ્રશ્યો છે, અફરાતફરીનો માહોલ સર્જાયો હતો જ્યારે ગજરાજ બેકાબુ બન્યા હતા. ભારે ભીડ હતી અને જે અવાજ છે તેના કારણે કદાચ ગજરાજો બેકાબુ બન્યા હતા. ત્યારે પોલીસે પણ જે લોકો સીટી વગાડતા હોય છે તેમને પણ ના પાડી દીધી છે, સીટી ન વગાડવા માટે કહ્યું છે, કારણ કે અન્ય ગજરાજો છે તે પણ સારી રીતે આ યાત્રામાં જોડાય અને શાંતિપૂર્ણ માહોલમાં આ જે સમગ્ર ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે તે પૂર્ણ થાય. તો હાલમાં તો જે રથયાત્રા છે તે પરંપરાગત માર્ગ પર આગળ વધી રહી છે, પરંતુ ત્યારના આ દ્રશ્યો જ્યારે ગજરાજ બેકાબુ બન્યા હતા, પરંતુ હવે જે સમગ્ર પરિસ્થિતિ છે તે સંપૂર્ણ નિયંત્રણમાં છે. 3 જેટલા ગજરાજોનો સમાવેશ નથી કરવામાં આવ્યો, તેમને હવે નિજ મંદિર પરત મોકલવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પરંતુ જે બીજા ગજરાજો આ સમગ્ર ભગવાનની નગરચર્યામાં જોડાયા છે તેઓ ધીમે ધીમે જે પરંપરાગત માર્ગ છે તેના પર આગળ વધી રહ્યા છે. 18 જેટલા ગજરાજોનો સમાવેશ કરાયો છે આ સમગ્ર ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં અને તે પહેલા તેમનું સંપૂર્ણપણે નિરીક્ષણ કરવામાં આવતું હોય છે, મેડિકલ ચેકઅપ કરવામાં આવતું હોય છે અને આવી કોઈ પરિસ્થિતિ સર્જાય તો તે પરિસ્થિતિ પર કેવી રીતે કાબુ મેળવવો તેને લઈને પણ ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. અને એટલે જ કદાચ એક મોટી હોનારત થતાં બચી ગઈ છે, કારણ કે ગજરાજ બેકાબુ થયા પરંતુ તેમને નિયંત્રણમાં લેવાઈ ગયા છે, તેમને ઇન્જેક્શન આપવામાં આવ્યું અને હાલમાં પરિસ્થિતિ છે સંપૂર્ણપણે કાબૂમાં છે. એટલે લોકોએ હવે ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે જે રથયાત્રા છે ફરી એકવાર શાંતિપૂર્ણ માહોલમાં આગળ વધી રહી છે.